નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પ્રાપ્ત માહિતી મુજબ ગામ આંતરનેસ, તાલુકો સાંતલપુરના ભરવાડ સવાભાઈ ભીમાભાઈ રહે આંતરનેસ, તાલુકો સાંતલપુર, ઉંમર વર્ષ 45, જેઓ ઉચરપી ગામથી તેઓના વતન તરફ ચાર ભેંસો અને બે ગાય લઈને વતન તરફ ફરી રહ્યા હતા અને રાત્રિ રોકાણ વાળીનાથ ધામના જગ્યામાં કરીને આશરે 5એક વાગે પોતાના વતન માલઢોર લઈને જતા એક અજાણ્યા વાહન ચાલકની અડફેટે લેતા ઘટના સ્થળે સવાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 45, તેઓનું મૃત્યુ થયું અને ત્રણ ભેંસો ઘટના સ્થળે મોત થયેલ. અન્ય બે ઘાયલ ગાયોને ભાંભર પાંજરાપોળ ખાતે અને એક ભેંસને ઋણી પાંજરાપોળ ખાતે સારવાર માટે મોકલેલ. ઘટનાની જાણ થરા પોલીસ સ્ટેશન કરતા થરા પોલીસ ઘટના સ્થળે આવીને મૃત્યુ પામેલ ભરવાડ સવાભાઈને થરા રેફરલ હોસ્પિટલ ખાતે ભલગામ ટોલ એમ્બ્યુલન્સ દ્વારા પીએમ અર્થે ખસેડવામાં આવ્યા અને કાયદાકીય કાર્યવાહી કરી હાથ ધરવામાં આવી. ધન્યવાદ. અહેવાલ અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
વિષ્ણુભાઈ વસાભાઈ.
વસાભાઈ, વિષ્ણુભાઈ, આ શું કેટલા વાગે બન્યું અંદાજે?
અંદાજે 5 વાગ્યાના ગારે બનો.
જી, ને ક્યાંથી આવતા હતા ભાઈ?
જે હો ઉસરપીથી આવતા હતા.
ઉચરપી શું ભાગ મોધેલો હતો કે માલ ચરાવવા?
નાના ગાય 2 મહિના પૂરતા સારવાર ગયા હતા.
હા,
એ ઉસરપીથી આવતા થરા રાત્રે કોણે વહેલા અહીંથી નિહારા 4 વાગ્યાના ગારે, 5 વાગે આ બીના બની ગઈ.
રાત રોકાણા થરા. બરોબર.
એમાં ત્રણ અહીંયા મરી ગયા ઠાણ, ત્રણ ઘાયલ થયા.
હા, બરોબર. ઘાયલને ક્યાં મૂકવામાં આવે?
સવા પીઠ ગાય ઘાયલને મૂકા ભાભર.
ભાભર ગૌશાળામાં.
હોવે,
એવું એમ ને? અને આ ભાઈ એક્સપાયર થઈ જાય તમારે?
એ મારા કાકાનો છોકરો હતો.
કાકાના દીકરા થાય એમ ને?
હોવે,
કયું ગામ તમારું?
પાંતર.